એ દૂત કર્મ કર્યું હતું રૂપાલા સાહેબે. એમની ભૂમિકા મોટી હતી એમાં, અને તેથી હંમેશા હું એમને યાદ કરતો હોઉં છું કે એમાં એનું મોટું યોગદાન રહ્યું. અને મને તો આવું ગમે એક શ્રોતા તરીકે, એટલે હું પણ આમાં મને આનંદ થાય છે. એટલા માટે હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને કહ્યું છે કે તમે મને બોલાવશો અથવા તો મારે કોઈ એવું કારણ આવશે તો એમ કહીશ કે નથી રમતા. બાકી તો મારા આનંદનો વિષય છે. આટલા વર્ષોથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આ કાર્ય કરે છે. મારી દ્રષ્ટિએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું આ યજ્ઞ કર્મ છે. અહીંયા તો દર વર્ષે બે જણ કે આપણે વચ્ચે આચારસંહિતા લાગી એટલે ગયા વર્ષનું રહી ગયેલું, એટલે એક સાથે ચાર વ્યક્તિની વંદના આપણે કરી, પણ આપણે અર્ઘ્ય આપવા માટે ભેગા થયા છીએ આ યજ્ઞને. એવું એક સુંદર યજ્ઞ કર્મ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરી રહી છે. પ્રેમજી બાપાએ પ્રતિભાવ આપ્યો, અંબાદાનભાઈએ વિગતવાર બધી વાત કરી, ગોપાલભાઈ મારા પરમ સ્નેહી છે, એમણે સરસ વાત કરી કે અમારે વાર્તાકારને એક જ વ્યક્તિએ બધા પાત્રો ભજવવાના હોય છે. એકવાર અભિનય સમ્રાટ ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ આ પ્રયોગ કરેલો. એક જ આદમી રહ્યો ને એણે કેટલા એનો દર્શક હું હતો, મેં આ જોયું છે. તો એમણે સરસ વાત કરી અને પરમ સ્નેહી પ્રફુલભાઈ ન આવી શક્યા, પણ એની ઉણપ હાર્દિકે જણાવવા ન દીધી. છોકરો સમજદાર છે, આપણને ગમે, આપણે રાજી થઈ ગઈ. ગણરે બોલે ને એરણ સાંભળે. પણ મેઘાણીભાઈના તરફનો હું ભણતો ત્યારથી જે મારો એક અહોભાવ, અને મેં ગઈકાલે જ પિનાકીનભાઈની હાજરીમાં રાજકોટમાં જ્યાં મેઘાણીભાઈનું સ્મૃતિ બે રૂમમાં જે સ્કૂલમાં એ ભણેલા એના દર્શન કરવા ગયો ત્યારે મેં કહ્યું છે કે કાગબાપુના સ્મરણમાં મેં એક કથા કરી મજાદરમાં. શિષ્ટ સાહિત્યના મહામહિમ મૂર્ધન્ય મહાપુરુષ ઉમાશંકર જોશી બાપાના સ્મરણમાં મેં બામણામાં એક કથા કરી.
હિન્દી કવિઓના સ્મરણમાં પણ મેં જે તે વિસ્તારમાં નિરાલા, દિનકરજી, આ બધા માટે એક એક અનુષ્ઠાન કર્યું. મારા મનનો એક મનોરથ હતો. આમ મારી પાસે બધા કથા લેવા આવે તો એનો મનોરથ હોય, પણ અમુક કથામાં મારો પોતાનો મનોરથ હોય છે અને એમાંનો એક મનોરથ છે, મારે એક વખત માનસ મેઘાણી ગાવું. અને એની તારીખ 2026માં 7મી માર્ચથી 15મી માર્ચ છે. એમાં 9મી તારીખે મેઘાણીનો જન્મદિવસ છે અને બગસરામાં એ કથા થશે. બગસરામાં પોતે રહ્યા છે, એના પૈતૃક મકાન પણ ત્યાં છે, એની આખી માહિતી પણ મળી છે. તો મેઘાણી બાપા તરફ એક અને છેલ્લો કટોરો ઝેરનો આપી જજે બાપુ, એ ખબર નહીં રાષ્ટ્રને સમર્પિત કેટલાય બાપુઓ માટે લખાયેલું કટોરો છે. ગાંધીજી માટે તો લખાયું જ છે, એની દૃષ્ટિમાં તો બાપુ જ હતા, કારણ કે બાપુ તો જઈ રહ્યા હતા અને છેલ્લે આ મોકલવામાં આવ્યું. પણ એ કાવ્ય મેઘાણી ભાઈનું વાંચું ત્યારે મને એમ લાગે છે કે કેટલાય એવા બુદ્ધ પુરુષો માટે આ લખાયેલું કાવ્ય છે અને એ તમામ બુદ્ધ પુરુષોને છેલ્લો કટોરો પીવો પડે અને એ બધા પી ગયા. બુદ્ધ પી ગયા, મહાવીર પી ગયા, લાઓત્સુ પી ગયા, મહાવીર પી ગયા, તુકારામ પી ગયા, જ્ઞાનેશ્વર પી ગયા, ભાઈ મીરા પી ગઈ. આ બધાએ પીધા છે. કેટલાના નામ લો. એટલે એ મારું હાર્દિકે બહુ સરસ કેવા લોકઢાળમાં એણે આ ગાયું ઘણ રે. એ તો મારે ભણવામાં આવતું હતું. હું જ્યારે ભણતો હતો ત્યારે આ કાવ્ય અમને અમારા ગુજરાતી શિક્ષક ભણાવતા હતા, એ નહોતા ભણાવી શકતા એટલું એને હું સમજતો હતો, કારણ કે એને તો પાઠ્યપુસ્તકમાં આવે એટલે ભણાવવું પડે, એને બહુ કાંઈ જાજી એનો બહુ ખ્યાલ નહોતો, કારણ કે એ વ્યક્તિ શિષ્ટ સાહિત્યની હતી. અને ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ બહુ સરસ અસ્મિતા પર્વમાં એકવાર કહેલું કે ઘણા લોકો શિષ્ટ સાહિત્યવાળાને ધૂળની એલર્જી છે. માટીનું જે સાહિત્ય છે, ધૂળનું જે સાહિત્ય છે, એની એને એલર્જી છે, એટલે એ થોડાક આમ જુદા પડે છે, થોડાક જુદા, પણ એને ખબર નથી કે શિષ્ટ સાહિત્ય માટે પણ લોક સાહિત્ય ઈષ્ટ સાહિત્ય છે. ઈષ્ટોસી મે સખા ચેતી, એમાં કોણ મોટું કોણ નાનું એવી ગણતરી આપણે કરવી નથી, આપણે એમાં જવું નથી. પણ ભગવાન કૃષ્ણ પૂર્ણાવતાર અને છતાંય અર્જુન તો એનો અંશ છે, પાંડવાનામ ધનંજય, છતાંય શું કહે? ઈષ્ટોસી મે, તું મારો ઈષ્ટ છે.
જ્યારે શિષ્ટ સાહિત્ય લોક સાહિત્યને ઈષ્ટ માનશે ને, તેથી સાહિત્યની ધજાને સરસ્વતી ચડાવતી હશે, એનું એ ધ્વજારોહણ સરસ્વતી. એવું છે લોક સાહિત્ય. આપણે ત્યાં વિદ્યા કેટલી સાહેબ? એક તો વેદ વિદ્યા, બીજી અધ્યાત્મ વિદ્યા, વિદ્યાના અધ્યાત્મ વિદ્યા, ત્રીજી પતંજલિની યોગ વિદ્યા, ચોથી ઉપનિષદની બ્રહ્મ વિદ્યા. આ જગજાહેર વેદ વિદ્યા, યોગ વિદ્યા, બ્રહ્મ વિદ્યા, અધ્યાત્મ વિદ્યા. આપણે પંચદેવને પૂજનારા છીએ અને તેથી આમાં જ્યાં સુધી લોકવિદ્યા નહીં ભળે ત્યાં સુધી પંચદેવ નહીં પૂજાય. આ બધી જ વિદ્યાના ક્રમમાં લોકવિદ્યા, અને આ લોકવિદ્યાની પૂજા કરવાનું કામ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. લોકવિદ્યા, આને હું વિદ્યા જ કહું છું. આના પેટા વિભાગ ઘણા છે. આ લોકવિદ્યામાં લોકકલા પણ આવે, લોકગીત પણ આવે, લોકનાટક પણ આવે, લોકનૃત્ય પણ આવે, લોકવાર્તા પણ આવે, લોકચિત્ર પણ આવે. આ બધા જ એના વિભાગો છે. મૂળમાં વિદ્યા છે, આ લોકવિદ્યા છે અને એના બધા જ જુદા જુદા ભાગો છે. તો આવી લોકવિદ્યાના જે ઉપાસકો છે એમણે જે કેટલું મેઘાણીભાઈએ કામ કર્યું. હું ગઈકાલે કહેતો હતો કે ભાઈ બંગાળમાંથી ગુરુદેવ ટાગોરના ગીતોને એમણે એવી રીતે ગુજરાતીમાં ઉતાર્યા કે બધા નવાઈ લાગે કે આ ગુજરાતીમાંથી રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું હશે કે એણે આમાંથી કર્યું, ખબર ન પડવા દે એવી રીતે એણે આખું ઉતાર્યું છે. એવા આપણા સૌરાષ્ટ્રમાં દેશમાં ઘણી પાઘડીઓ થઈ, એમાંની એક આ પાઘડી, એવી આ એક પાઘડી જેણે આટલું મોટું કામ કર્યું. મેઘાણીભાઈ પોતે લખ્યું છે કે મુંબઈ હું ગયો અને એક સારસ્વત એણે નિશાસો નાખ્યો મારી પાસે કે સૌરાષ્ટ્રની પાસે એવી કવિતાઓ, એવી કલમો, એવા વિચારો, એવા સૂત્રો, એવા રસો એ થોડુંક ઓછું થઈ ગયું છે. એનો મને પીડા છે અને એટલા માટે આપણે કાશ્મીર જવું પડે છે. એવું એક વ્યંગ એક સાહિત્યકારે કહ્યું. આની નોંધ. અને પછી મેઘાણીભાઈને ઘા વાગ્યો અને એમણે સૌરાષ્ટ્રની રસધાર લખી.
એના જવાબમાં સૌરાષ્ટ્રની રસધાર, એક મોટો બૃહદ ગ્રંથ આવ્યો આપણી પાસે, સૌરાષ્ટ્રની રસધાર. ભાવનગર સ્ટેટનું ગારિયાધાર એ વખતે રજવાડા હતા અને ગારિયાધારની ગાદી ઉપર સવાજી ગોહિલ, મેઘાણીભાઈ લખે છે, સવાજી ગોહિલ 18 વર્ષનો રાજકુમાર રાજા હતો. 18 વર્ષની ઉંમરનો એ રાજવી, આ સૌરાષ્ટ્રની રસધાર. એને બતાવવું હતું પેલા નિશાસો નાખનાર વડીલને, એની વેદનાને શાંત કરવી હતી કે તમે જો સૌરાષ્ટ્રમાં શું છે. અને સાહેબ 18 વર્ષનો ગાદી આવેલો ગારિયાધારની સવાજી ગોહિલ એકવાર દરબારમાં બેઠા હતા અને એના મામા બેઠા હતા, સગા મામા. એને ઉધરસ આવી અને મોઢામાંથી લાળ પડવા માંડી, આંખોમાંથી આંસુ પડવા માંડ્યા, વાંકા વળી ગયા, આ બધું થવા માંડ્યું. 18 વર્ષના યુવકે એના મામાને આ જોઈને એવું કહ્યું, હવે આવું કહેવાય કે કેમ એ મને ખબર નથી, પણ મારે એના સાર સુધી જવું. એણે કહ્યું કે મામા, મોઢામાંથી લાળ પડી જાય, આંખમાંથી આંસુ પડે, આવી સ્થિતિ હોય ને ત્યારે બહુ જીવાય નહીં. આવું વાક્ય, ત્યારે બહુ જીવવું ન જોઈએ. આ તો કેવું વાક્ય! એટલે મામો તો ઉંમર લાયક હતો, અનુભવી હતો. એણે કહ્યું કે બેટા, તારી વાત સાચી છે ભાણેજ, પણ મૃત્યુ તો એના હાથમાં છે ને, એ તો આવે ત્યારે થાય ને, આમ થોડું મરી જવાય. આને 18 વર્ષનો એ જુવાન રાજવી ગારિયાધારનો એ એમ કહે કે ના ના, આપણે મરવું હોય તો કાંઈ ભગવાન થોડો આડો આવે. એટલે કે તું શું કહેવા માંગે છે? કે આ કચેરીમાં હું કહું છું કે હું 30 વર્ષે મરી જઈશ, 30મે વર્ષે મારું મૃત્યુ મારે કરી લેવું, મારે લાંબુ જીવવું નથી. પંથક જાણતો હતો કે વચન પ્રેમી છે, માનસમાં તો ચોપાઈ છે, પણ ચરિતાર્થ ગારિયાધારે કરી, મેઘાણીની કલમે કરી. અને એ છોકરાએ આમ કીધું, 30મે વર્ષે હું પ્રાણ છોડી દઈશ, મોત કેમ ના આવે, વધારે જીવવું આવી દશા થાય, મારે એવું નથી જીવવું. પિંગલ બચાવ અંત બને નહીં પ્રાણ કા, એમે તક પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, ખાસ હોય, સુજન સપૂત ખાનદાન કા, અને કર્નલ કપ્તાન હોય, જતરલ જુવાન હોય, ફૌજ કી કમાન હોય, તોરણ તુફાન કા, એસે ઇજનેર હોય, માપગીરી મેરુ હોય, કલા બોતેર હોય, વાકિફ કુરાન કા, સુખદ સ્વભાવ હોય, દિલ દરિયાવ હોય, પરંતુ પિંગલ બચાવ અંત બને નહીં પ્રાણ કા. મૃત્યુ ધ્રુવ છે. એ તો કોઈ કબીર એમ કહે, કે જગત મરે હું ન મરું, ઈશ્વર મરે તો હું મરું. આ દાદાગીરી કબીરની છે, હું શું કામ મરું? બાકી તો આપણે મરણ ધર્મા છીએ. સાહેબ, એણે પ્રતિજ્ઞા કરી. એની બેન સાસરે હતા, એને ખબર પડી અને બેન આવી કે ભાઈ, હું કાપડું માંગવા આવી છું, મને કાપડું આપ. મારી બેન જે માંગે તે આપું. એટલે એની બેન ગારિયાધારના રાજવી ગોહિલને કહે છે, 35 વર્ષે મરવાનું નક્કી કરજે, 5 વર્ષ મને કાપડા ના આપ, 35. અને આજ યુવાન રાજવી એમ કહે કે બેન, 5 વર્ષ તું માંગે છે ને તો 35માંથી નહીં, 30માંથી કાઢીને 5 આપી દો, આ તારું કાપડું, હું 25 વર્ષ જીવીશ. આ મેઘાણીએ લખ્યું. હવે એ મરવાના અવસરો શોધે છે, આપણે જીવવા માટેના ફાંફા મારીએ છીએ. શાહબુદ્દીનભાઈ કહ્યું ને કે બહુ ધ્યાન રાખ્યું તો એ 86-87 વર્ષ થઈ ગયા. એક વખત તો શાહબુદ્દીનભાઈ બહુ સાથે કહેતા હતા કે 4-5 જણા બેઠા હતા ભાભાઓ, અને બધા વાતો કરતા હતા કે મરવા ઉપર હવે કંટાળો આવી ગયો છે, મરવા ઉપર કંટાળો આવી ગયો. બાપ નાથ સકલ જગ કાલ કલેવા. ગોસ્વામીજી કહે આ જગત કાળનો કોળિયો છે, અહીંયા કોણ અમર? છોકરાએ 5 વર્ષ કાપડાના આપ્યા, 25 વર્ષનું નક્કી, 18 વર્ષનો તો 7 વર્ષ બાકી છે. અને પછી મરવાના પેતરા કોઈ ન બાંધતું એની સામે બાંધવા જાય. લડાકુ સ્વભાવ નતો, પણ વચન પાળવું છે. આ મેઘાણી લખે છે, આ સૌરાષ્ટ્રનું હીર, એનું નૂર, એનું ખમીર, એની વચનની પાલકતા કે જે જોવો તે કોકની સાથે બાંધવા જાય, કારણ બધે અસફળ થાય. સાહેબ, 24 વર્ષ વીતી ગયા અને વચન ફેલ ન જાય. પછી ઘોડો પલાણ્યો અને બાજુના ગામમાં એક બહુ જ મોટો ભાડ કૂવો હતો, એના ઉપર એક પાટિયું મુકાયું. અને પછી એને વિચાર કર્યો કે આ ઘોડાને એ કૂવાની ઉપર જવા દઉં અને ઘોડો લડથડી જાય અને કૂવામાં પડે તો કમસે કમ મારું વચન નભી જાય. બન્યું એવું કે ઘોડો લથડ્યો નહીં અને એ પાછા નીકળી ગયા. હવે શું કરવું? અને થોડાક સમય બાકી હશે અને જેતપુરમાં જઈ અને આ માણસે અમુક બેન દીકરીઓનું અપહરણ કર્યું. ખોટી રીત નહોતી, પણ એને વચન પાળવું હતું. એને ગારિયાધાર લઈ ગયા. મા અને બેન.